આપણે છરીનો પણ ઉપયોગ નથી કર્યો, તો પણ ઈડલી આપણે એકદમ મસ્ત, જોવો તો ખરી, એકદમ મસ્ત સ્પંજી એવી બની છે ને. જો હું તમને નજીકથી બતાવું, જો આ રીતે તમે ઈડલી બનાવશો ને તો તમે દાળ ચોખાની ઈડલીને પણ ભૂલી જશો, એટલી એકદમ સોફ્ટ રૂ જેવી પોચી ઈડલી આપણી બનીને તૈયાર થશે. જો એકદમ મસ્ત બની છે ને. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો એક બાઉલમાં આપણે એક વાટકી રવો એડ કરીશું. તમે તમારા ઘરનું કોઈ પણ વાસણનું મેજરમેન્ટનું માપ લઈ શકો છો. ત્યારબાદ તેમાં આપણે અડધા કપ જેટલું દહીં એડ કરીશું. મેં અહીંયા દહીં ખાટું લીધેલું છે. જો તમારી પાસે ખાટું દહીં ના હોય તો તમે મોરા દહીંનો ઉપયોગ, તો તમે ખાટી છાશનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. જો એકવાર તમે આ રીતે રવાની ઈડલી ખાશો ને તો તમે બિલકુલ દાળ ચોખા પલાળવાનું ભૂલી જશો. એવી સુપર ટેસ્ટી અને મોઢામાં નાખતા જ ઓગળી જાય ને તેવી આ ઈડલી બનીને તૈયાર થાય છે. તો ત્યારબાદ જેટલું આપણે વન ફોર કપ જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મીડિયમ તો થીક આપણે બેટર રાખવાનું છે, ના વધારે પાતળું હોવું જોઈએ કે ના વધારે જાડું હોવું જોઈએ. મીડિયમ થીક બેટર હશે ને તો એકદમ રૂ જેવી પોચી ઈડલી તમારી બનીને તૈયાર થશે. તો આ રીતનું મીડિયમ થીક બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ પ્રમાણે સૌથી પહેલાં તો મીઠું એડ કરીશું. સરસ રીતે મીઠાને આપણે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે મિશ્રણ આપણું ઈડલીનું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ બેટરને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ કરવા માટે છોડી દઈશું. જો તમે તમારી પાસે રેસ્ટ કરવાનો સમય ના હોય ને તો તમે ઇમિડિયેટલી એટલે કે તરત જ તમે આ ઈડલીને બનાવી શકો છો. તો આ રીતે ઢાંકીને પણ દસથી પંદર મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. તો લગભગ દસથી બાર મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે રવો આપણો સરસ એવો સેટ થઈ ગયો છે, કે રવો આપણો સરસ એવો ફૂલીને તૈયાર થઈ ગયો છે. તો હવે એકથી બે મિનિટ માટે આ જ રીતના એક જ ડાયરેક્શનમાં બેટર બેટરને ફેટી લેશું, જેથી હવાના કણ ભરાશે અને ઈડલી આપણી એકદમ સોફ્ટ રૂ જેવી પોચી બનીને તૈયાર થશે. બેટર આપણું પહેલાં કરતાં થોડુંક ફ્લફી અને લાઇટ એવું તૈયાર થશે. તમને ખબર જ પડી જશે જો તમે બેટર હલાવશો ને એટલે હલાવવામાં તમને બેટર હળવું થઈ જશે, તો તમને ખ્યાલ આવી જ જશે કે બેટર આપણું સરસ એવું ફેટાઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે બેથી ત્રણ મિનિટ મેં બેટરને ફેટ્યું છે. તો આ રીતનું બેટર આપણું તમે જુઓ એકદમ સ્મૂથ એવું તૈયાર બન્યું છે ને. જો આટલું સરસ પરફેક્ટ બેટર હશે ને તો ઈડલી આપણી એકદમ પરફેક્ટ બનવાની જ છે. જો તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમારી ઈડલી એકદમ સોફ્ટ રૂ જેવી પોચી પોચી બનીને તૈયાર થશે.
તો ઈડલી આપણી વધારે સોફ્ટ અને જાળીદાર બને ને તેના માટે મેં અહીંયા ઈનો લીધો છે. તો આપણે ઈનો એક ચમચી જેટલો જેટલો ઈનો એડ કરીશું. તો ઈનો આપણો સરસ રીતે મેલ્ટ થઈ જાય ને તેના માટે આપણે એક ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી ઈનો છે ને સરસ એવો મેલ્ટ થઈ જશે. તો ઘણીવાર આપણે એવું બનતું હોય જ છે કે ક્યારેક ઘણીવાર આપણે ઢોકળા બનાવ્યા હોય, ઈડલી બનાવવી હોય ત્યારે ઘરના આપણે ખાવાના જે સોડા એડ કરીએ છીએ ને વધારે થઈ જતા હોય ને તો ઈડલી છે કે ઢોકળા છે ઉપરથી લાલ કલરના થઈ જતા હોય છે. તો ઈનો તમે એડ કરશો ને તો ઈનોથી કોઈ પણ જાતનું રિએક્શન નહીં આવે અને સરસ એવી ઈડલી તમારી બનીને તૈયાર થશે. તો આ રીતનું પરફેક્ટ બેટર આપણું બનીને તૈયાર છે. હવે બેટરને સાઈડ પર રાખી દઈશું. તો ત્યારબાદ મેં ઈડલી સ્ટેન્ડ લીધેલું છે, તેને આપણે તેલ વડે કોટ કરી લઈશું. તો લગભગ આપણે એક વાટકો જેટલો રવો એડ કર્યો છે. એક વાટકા રવામાં તમારે બારથી પંદર ઈડલી મીડિયમથી કેવી બનીને તૈયાર થશે. તમે રવાની જગ્યાએ સોજી જે જાડું દાણાદાર દાણાદાર આવે છે ને સોજી, એનો ઉપયોગ પણ કરી શકો છો. તો બંને પ્લેટ સરસ રીતે આપણે તેલ વડે ગ્રીસ કરી લીધી છે. તેમાં હવે આપણે બેટરને એડ કરીશું. એકદમ વધારે બેટર એડ નથી કરવાનું. જો ઈડલી આપણી સરસ એવી ફૂલીને તૈયાર થશે ને તો જે જગ્યા હશે ને એ પાર્ટ પણ આપણો પેક થઈ જશે, એટલા માટે આપણે થોડીક જગ્યા રાખવાની છે. જો આ રીતના આપણે એક એક ચમચા જેટલી બેટરને એડ કરીશું. અને લગભગ બધા બાળકોને ઈડલી તો ભાવતી જ હોય છે. તો ઈડલી સ્ટેન્ડમાં પાણી પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે જે ઈડલીનું સ્ટીમ ડીશ પ્લેટ તૈયાર કરી છે ને તેને આપણે આ રીતના રાખી દઈશું અને ઉપરથી આપણે બીજી ડીશને પણ આ રીતના રાખી દઈશું. હવે ઉપરથી ઢાંકણ કવર કરીને ઈડલી આપણી સ્ટીમ થાય ને ત્યાં સુધી આપણે છોડી દઈશું. લગભગ છથી સાત જ મિનિટમાં ઈડલી આપણી સરસ એવી પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. તો છથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, એકદમ ફૂલી ફૂલી ઈડલી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે છરીની મદદથી તો ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે છરી આપણી એકદમ સરસ રીતે ક્લીન બહાર આવે છે. તો ઈડલી આપણી પરફેક્ટ એવી કૂક થઈને તૈયાર થઈ ગઈ છે. તો ઈડલીની પ્લેટને હવે આપણે બહાર કાઢી લઈશું. તો એકદમ પરફેક્ટ ઈડલી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે છરીનો ઉપયોગ કર્યા વગર જ ઈડલી આપણે સરસ રીતે ડિમોટ થઈ જશે. જો આપણે છરીનો પણ ઉપયોગ નથી કરીએ તો પણ ઈડલી આપણે એકદમ મસ્ત, જોવો તો ખરી, એકદમ મસ્ત સ્પંચી એવી બને છે ને. જો હું તમને નજીકથી બતાવું, જો આ રીતે તમે ઈડલી બનાવશો ને તો તમે દાળ ચોખાની ઈડલીને પણ ભૂલી જશો, એટલી એકદમ સોફ્ટ રૂ જેવી પોચી ઈડલી આપણી બનીને તૈયાર થશે. જો એકદમ મસ્ત બની છે ને? જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતની આપણે બધી જ ઈડલીને સરસ રીતે ડીમોલ્ડ કરી લેશું. તો એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને તેવી rava idli આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ ફટાફટ દસથી પંદર જ મિનિટમાં ઈડલી આપણી બનીને તૈયાર થઈ જશે. નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ ભાવશે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.